સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના ભાભરથી. ભાભર પોલીસ સ્ટેશન ખાતે વિદાય સન્માન સમારોહ તથા સ્વાગત કાર્યક્રમ. બનાસકાંઠા જિલ્લાના ભાભર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીઆઈ શ્રી એટી પટેલ તેમજ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મુકેશભાઈ ચૌધરીની બદલી થતાં તેમનો વિદાય સન્માન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે શહેરીજનો તથા સરપંચો સહિત વિદાય સન્માન સમારોહના સહભાગી બન્યા હતા. પીઆઈ એટી પટેલને તેમજ મુકેશભાઈને શાલ, હાર તથા ભેટ સોગાદ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમની કામગીરીને બિરદાવી હતી. ભાભર પોલીસ સ્ટેશન ખાતે નવે આવેલા પીઆઈ એસડી ચૌધરીનું ભાભર પોલીસ સ્ટાફ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને શાલ તથા ફૂલહારથી તેમનો સન્માનિત કર્યા હતા અને સ્વાગત કર્યું હતું. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.